ખૂબ સરસ, બધાએ જો કે ખૂબ આનંદ કર્યો. આ સુરની મહેફિલમાં જેણે આપણને આનંદ કરાવ્યો એવા ખૂબ સારું નામ એવા નિરાગભાઈ કાછડિયાને એકવાર જોરદાર તાળીઓથી સાહેબ વધાવો. જેમણે આંગળીના ટેરવા વડે એવા સૂર આપ્યા કે આજ ખૂબ આપણને આનંદ ઉઠી અને ઝૂમવાનું મન થયું, એવા મહેશભાઈ સોલંકીને એકવાર બેન્જો માસ્ટર એમને જોરદાર તાળીઓથી આપણે વધાવો. અને આપણી વચ્ચે કે જે તબલાને તાલ આપી રહ્યા છે એવા મહેશભાઈ સોલંકીને એકવાર જોરદાર તાળીઓથી સાહેબ વધાવો. અને અમારા મેન બેન્જો માસ્ટરે પણ ખૂબ સારું ટ્યુનિંગ આપી, કેમ કે આંગળીના ટેરવાથી આ બધું ટ્યુન આવતું હોય અને એની અંદર જેમણે જમાવટ કરાવી એવા પ્રકાશભાઈ સોલંકીને એકવાર જોરદાર તાળીઓથી વધાવો. અને મંજીરાના માણીગર જેને કહી શકાય એવા અમારે શ્યામભાઈ ઉસ્તાદને એકવાર જોરદાર તાળીઓથી વધાવો સાહેબ. હાઈટ કમ પણ ફાઈટ જ્યાદા હો. હા, વગાડે એટલે ખૂબ આનંદ આવે. ઘણા બધા કલાકારો આપણી વચ્ચે ઉપસ્થિત છે અને ટ્રાય એવી કરીએ કે સમય ઓછો છે અને બધાને લાભ મળી રહે. અને હવેનો જે કાર્યક્રમ છે એ સ્લીપિંગ કોચ કાર્યક્રમ છે. હવે તમે હુતા હુતા સાંભળી શકશો. હા, અને સૌથી સારી બાબત એ છે કે મને ગાતા નથી આવડતું તોય હું ગાતો નથી. આ મોટી અમુકની સમાજ સેવા છે. અને જ્યાં મજા આવે ત્યાં તાળીઓ પાડજો અને હાકલા પડકારથી આનંદ અમને પણ આપજો કે જેથી અમને પણ મજા આવે. હા, કે મરું છું જેને મળવા એનું મુખું ન દેખું અને ડરું છું જેનાથી તો રોજ હમો થાય છે. અરે છોડવા માંગુ પણ છૂટે નહીં છેડો, દોડું જેની પાછળ તે દૂર ભાગી જાય છે. અરે અમૃતનું કાને સાંભળ્યું છે નામ જ ખાલી, બાકી અહીં ઉઘાડી આંખે તો ઝેર જ દેખાય છે. માણેક પારસ મણી ક્યાંય દેખાતા નથી, અહીં ચમકતી ચિરોડીમાં મન છેતરાય છે, અહીં ચમકતી ચિરોડીમાં મન છેતરાય છે. હા, એમ જ્યાં મજા આવે ત્યાં જરાક તાળીઓ પાડજો એટલે અમને મજા આવે. અને મેન મજા એ છે કે તમે અહીંયા બેઠા છો અને તમે અહીંયા આનંદ લ્યો છો. એકવાર જોરદાર તાળીઓ તમારી માટે એકવાર વગાડી નાખો.
હા, જથ્થાબંધ વગાડો, છૂટક છૂટક નહીં એકચ્યુઅલી. હા, પણ મજા છે અને આવું સરસ આયોજન હોય અને આપણે સૌ બધા જરા આનંદ કરતા હોય. પણ મારું નામ પ્રદીપભાઈ, કનુભાઈ, હરિભાઈ, પ્રેમજીભાઈ, ભગવાનભાઈ, આનંદભાઈ, બોગાભાઈ, કાળાભાઈ, કુરજીભાઈ વાડદોરિયા, ગામ ઇંગોરાળા દાંડ, તાલુકો લીલિયા, જિલ્લો અમરેલી. હા, લગભગ દહક પેઢી જેટલું થયું. હા, પણ મજા છે હો સાહેબ. આપણી જ્યાં સાઉન્ડની તમને મજા છે, એકવાર કૃષ્ણા સાઉન્ડ એકવાર જોરદાર તાળીઓથી સાહેબ વધાવો. અમારા રાજુ દાદા કે એમ કે જો માઇક સારું હોય તો પ્રોગ્રામ સારો જાય, અને સંસારની અંદર જો વાઈફ સારી હોય તો સંસાર સારો જાય. હવે મગજ અહીંયા રાખજો, પણ માઇક ને વાઈફમાં બેમાં ફરક એટલો છે કે આની સામે બોલી શકાય. એટલે તારે હજી બાકી છે પણ. હા, એમ એ અત્યારે મજા છે ભાઈ, પછી લગ્ન થઈ જાય ને પછી હું નહીં થાય. હા, અમે આમ જ કરતા હતા. માઇક ને વાઈફમાં બેમાં ફરક એટલો છે કે આની સામે બોલી શકાય, આ પાછું રિપેર થાય. અને માની લો કે આ માઇક આપણને નથી ફાવતું તો તમે આ ઉછીની કોકનું લાવી શકો. અને માની લો કે આ માઇક હાવ બગડી ગયું છે તો આ માઇક ભંગારમાં દેવાય. અને આ માઇક હાલે નહીં તો આને ઊંધું ઠપકારી શકાય. પણ મજા છો ખરેખર, જો આ દાંત કાઢે ને એની જ મજા છે. જે દાંત ન કાઢતો હોય ને એને હું તો કહું પાહે ન બેહતા, મિત્ર તો બનાવતા જ નહીં, અને હાડુભાઈ તો ખાસ બનાવતા જ નહીં. હા, એટલે મજા છે દાંત કાઢે. નકર અમારે એક જગ્યાએ દાદા પ્રોગ્રામ હતો, ત્યાં આગળ ઘણા બધા બેઠેલા, અમે સવાર સુધી પ્રોગ્રામ આવ્યા, આગળ કોઈ દાંત કાઢે નહીં. પછી અમે ઓલા આયોજકને પૂછ્યું, કીધું અમે એટલી બધી મજા કરાવી તો આગળ બેઠા દાંત કેમ નથી કાઢતા? ત્યારે ઓલા કીધું કે તો બધા મૂંગા બેરા છે. એલા કીધું મૂંગા બેરા છે તેને આગળ હુકમ બેહાડ્યા? એ કે ભર્યું ભર્યું લાગે ને, પણ એ તારા ભર્યું ભર્યું અમે ખાલી ખાલી થઈ ગયા એનું હું? હા, એટલે મજા આવે અહીંયા દાંત કાઢી લેવા. અને દાંત કાઢવાથી તમે જોવો કોઈ દિવસે તમને ટેન્શનનો વિચાર નહીં આવે. હા, દાંત કાઢતા હોય તમને કોઈ દી ટેન્શનનો વિચાર નહીં આવે. કોઈ દી એવું બન્યું દાંત કાઢતા હા હા લે લે દસ તારીખે હપ્તો આલ્યો હવે.
ત્યાં આપણું મગજ ઝીરો ગ્રેવિટી થઈ જાય, એટલે મજા આવે. પણ મજા છે આમ જો, હમણાં અમારે પ્રોગ્રામ હોય ને એટલે અમે દેહમાં પ્રોગ્રામ કરવા માટે જતા હોય, એટલે પ્રોગ્રામ પૂરો કરી જાય એટલે ચાર થી પાંચ વાગી જાય. ચાર થી પાંચ વાગી જાય એટલે દૂધવાળાનો ને અમારા બેનો ટાઈમ એક સરખો ભેગો થઈ જાય. એને ચાર પાંચ વાગે દૂધ દેવા નીકળવાનું, અમારે ચાર પાંચ વાગે જવાનું. અને ભાઈ બાયું તો ભર નીંદરમાં હુતા હોય હો. હા, પણ એને શું ઉપાધિ હોય, ફી ભરવા બાપાને જવાનું હોય, એટલે ભર નીંદર નીંદર ભાઈ હુતા હોય. અને અમે ઘરે જઈ અને જેવો આમ દરવાજો ખખડાવી ત્યાં તો આખું સોળતા સોળતા હોય, એક લીટર દૂધ નાખી દો. અરે પણ આખ્યું તો ઉગાડતી કીધું દૂધ વાળો નથી ઘર વાળો શું કીધું. હા, એટલે ઘણી વાર આવું થતું હોય, પણ મજા છે આજનું આયોજનની. અને આજના આયોજનમાં અમારા પૂજ્ય બાપુ એની પણ હાજરી હોય એટલે આનંદ આવે. પણ ખરેખર હમણાં આપણે લોકડાઉન હતું, બધાને ખ્યાલ છે. અને અહીંયા જેટલી બહેનો બેઠી છે ને બધાને વિનંતી કરું કે તમે અહીંયા ફૂલ નહીં તો ફૂલની પાંખડી તમે આપજો, નકર ફરીવાર નોટબંધી આવશે ને તો બધાય પૈસા કાગળિયા થઈ જાય, પછી છેલ્લે ન છૂટકે તમારા ઘરવાળાને દેવા પડશે. હા, એટલે અહીંયા ફૂલ નહીં તો ફૂલની પાંખડી તમારે જે આપો ને, તમારા અડ્ડા અમને ખબર છે, ફ્રીજના કવર નીચે, ઓશિકાના કવરમાં, બેડ હેઠે, આ બધા એના અડ્ડા હોય. પણ હમણાં લોકડાઉન હતું એટલે લોકડાઉનમાં પતિ પત્ની બે બેઠા હતા દાદા. એટલે પતિ પત્ની બે બેઠા હતા એટલે પતિએ પત્નીએ કીધું કે હું તમને જેમ લિસ્ટ લખાવું ને એમ તમારે લખવાનું છે, તમારે શાકભાજી લેવા જવાનું છે. ઓલા કે કાંઈ વાંધો નહીં, લઈ આવશું, બીજું હું. એટલે ઓલા પત્નીએ લિસ્ટ લખાવવાનું ચાલુ કર્યું, લખો રીંગણા, એટલે ઓલા રીંગણા લખ્યા. લખો ટમેટા, એટલે ઓલા ટમેટા લખ્યા. એટલે આવી રીતના લિસ્ટ આગળ જતું હતું. પણ હમણાં છે ને વચ્ચે પતિ પત્ની બે ચપ્પલ લેવા ગયા. એટલે પતિ પત્ની બે ચપ્પલ લેવા ગયા એટલે પત્ની બરોબર ચપ્પલની દુકાનમાં ગયા. એટલે ભાઈ લાયનમાં લાગટમાં આમ જોવો તમે ચપ્પલ એવા એવા ઊંચી અડી વાળા ચપ્પલો. એટલે અંદર ગયા એટલે પતિ જે હતો એ બહાર ગાડી રાખી અને ઉભા રહ્યા. એટલે ત્યાંથી પત્નીએ કીધું કે આ ચપ્પલ લઉં. એટલે પતિએ કઈ જવાબ ન દીધો. ફરી વાર કીધું, બીજું ચપ્પલ લીધું હાથમાં, કે આ ચપ્પલ લઉં. એટલે પત્ની કે લઈ લે, પતિ કે લઈ લે ને ભાઈ તારે જે લેવો હોય. એ કે પાછું કીધું આ ચપ્પલ લઉં. એટલે ઓલો પતિ કે લઈ લે ને તારે જે લેવો, પહેરવા તો તારે છે ને. ત્યારે પત્નીએ કીધું પહેરવા તો મારે છે પણ ખાવા તો.
હા, આમાં સમજાય એની મજા છો. અહીંયા બધી અલગ અલગ પ્રકારની લાઈટ હોય, ઘણા અહીંયા ને અહીંયા સમજાઈ જાય, અને ઘણા બાથરૂમમાં જઈને દાંત કાઢે, હા હા આ લે લે, આણે આ કીધું તો આ લે લે. એટલે ઘણાને ઘરે જઈને સમજાય, એટલે સમજાય એની જ મજા છે. બાકી અડધાને તો અમે ગમે એટલું અહીંથી બોલીએ ને ઘણાને દાંત જ ન આવે, કેમ કે ભગવાન એના ઉપરથી સર્કિટ જ ફિટ ન કરી હોય. હા, એટલે ઘણી વાર આવું થતું. એટલે બરોબર એ પતિ પત્ની બે બેઠા હતા, એટલે પત્નીએ લિસ્ટ લખાવવાનું ચાલુ કર્યું. લખો રીંગણા એટલે રીંગણા લખ્યા, લખો ટમેટા એટલે ટમેટા લખ્યા, લખો મરચા એટલે મરચા લખ્યા. એટલે લિસ્ટ બરોબર આવી રીતના હાલ્યું જતું. પણ આ છોકરા છે ને, એટલે છોકરાને આનંદ છે. હમણાં છોકરો એક છે ને સ્કૂલે ગયો, એટલે છોકરો બરાબર સ્કૂલે ગયો ને એટલે ત્યાં ટીચરને પૂછ્યું કે ટીચર ટીચર હું ગધેડો લાગુ છું? એટલે ટીચરે કીધું ગધેડો આવડો મોટો ન હોય, ગધેડાના બચ્ચાને ખોલકું કહેવાય. ઓલો છોકરો પાછો ઘરે ગયો. ઘરે જઈને એના પપ્પા આ બાજુ બેઠા હતા, એટલે ઓલા છોકરાએ કીધું કે પપ્પા પપ્પા હું આજે સ્કૂલે ગયો ને એટલે મેં ટીચરને પૂછ્યું કે ટીચર ટીચર હું ગધેડો લાગુ છું? ત્યારે ટીચરે કીધું ગધેડો આવડો મોટો ન હોય, ગધેડાના બચ્ચાને ખોલકું કહેવાય. પપ્પા પપ્પા હું તો ખોલકું છું, ગધેડો તો હા ગધેડો તો તમે છો કીધું. એટલે ઘણી વાર આવું થતું હોય. પણ આ ભાઈ કેમેરા વાળા ભાઈ છે ને એને એકવાર જોરદાર તાળીઓથી સાહેબ વધાવો અને અમારા ફોટા ખેંચજો. હા, કેમ કે બધાય છે ને આ આ અમારે ઘણીવાર પ્રોગ્રામ હોય ને ફોટા બધાય પાડી દે, પણ હાલું દેતું કોઈ નથી. હા, અને આ કેમેરા વાળાનો ધંધો છે ને એ એક બહુ સારો, એક આંખ વાળાને તરત ફાવી જાય. હા, પણ મજા છે. પણ આ ફ્લેશ લાઇટ કરીને એટલે મને યાદ આવ્યો કે ફ્લેશ લાઇટ છે ને આ આ કરે ને ત્યારે અમને બહુ બીક લાગે. બીક એટલે લાગે કે લગ્ન વખતે એકવાર ફ્લેશ લાઇટ થઈ હતી, એ જે ઝબકારો થયો ને ત્યારથી હાળી બીક ઘરી ગઈ કે હવે કઈક નવીન ન થાય ને તો સારું. હા, એટલે બરોબર એ પતિ પત્ની મેં બેઠા હતા, લિસ્ટ લખાવાનું ચાલુ કર્યું. લખો રીંગણા એટલે રીંગણા લખ્યા, લખો મરચા એટલે મરચા લખ્યા, લખો ટમેટા એટલે ટમેટા લખ્યા, લખો દૂધી એટલે દૂધી લખી. પછી છેલ્લે કીધું લખો ગલકું. ઓલો કે નહીં લખો. એ કે નહીં લખો, એ કે નહીં લખું, એ કે નહીં લખો, એ કે નહીં લખું. પણ કેમ? એ કે તારી માએ જ્યારથી આમાં ઘણાને બટકી ગયા છે ને દાંતય નહીં કાઢીએ કે. હા, ઘણાને બટકી ગયા હોય પણ બિચારા હું ન કરીએ કે શું કરો તમે એનું. હા, એટલે આનંદ છે ખરેખર. જો આ હાહુઓ બધા બેઠા એ હોત દાંત કાઢે એટલે અમને મજા આવે. હમણાં એક હાહુઓ બેઠા હતા, એટલે હાહુ અને વો બે મગજમારી કરતા હતા, બે બટા જટી બોલાવે જાય હો ભાઈ. અને હકીકત જો આ આપણે હાઈવે ઉપર જઈએ ને એટલે ગાડી છે ને રમરમાટે મારી જાતી હોય, એમાંથી આપણે કંઈક શીખવા જેવું છે કે હાઈવે ઉપર ગાડી જાતી હોય એટલે તમે જુઓ સામેની ગાડી ફાસ્ટ હોય એટલે આ ગાડી ડિમ્પલ મારે એટલે સામેની ગાડી જે બીજી હોય એ ધીમે પડી જાય. પછી આ બાજુની ગાડી ફાસ્ટ જાતી હોય એટલે ડિમ્પલ મારે એટલે સામેની ગાડી ધીમી પડી જાય. એ જ વસ્તુ આપણા જીવનના સંસારમાં હાહુઓને લાવવા જેવું છે કે માની લો કે ગમે ત્યારે રમરમાટી મારે બે ગાડી જાતી હોય બ બહાટી બોલાવતા હોય ત્યારે સામેવાળી ગાડી લાઈટ મારે એટલે આ બાજુને ધીમે પડી જવું, આ બાજુ ગાડી રમરમાટી મારે જાતી હોય એટલે આ બાજુ ધીમે પડી જવું. પણ સમજી લો કે બે ગાડી રમરમાટી મારે જાય છે, અન એક્સિડન્ટ થાય, આમાં ગાડીઓનો તો વાંધો ન હોય, બિચારા ડ્રાઈવર મરી જાય. હા, એટલે હાહુઓની પણ મજા છે. એટલે હાહુઓ બે બેઠા હતા અને બરોબર રમરમાટી મારે બે વાતો કરતા હતા ને ધબધબાટી એકબીજાને એમ કે તું આમ છો ને તું આમ છો ને, ઓલા કે તું આમ છો ને તું આમ છો ને. પણ ભાઈ છેલ્લે બાટલો ફાટ્યો ને હોવે એટલું કીધું એ કે હું તો હારી કેવાવ કે તમારા દીકરા હારે મેં લગ્ન કર્યા, હું હારી કેવાવ કે તમારા દીકરા હારે લગ્ન કર્યા, બાકી માથા ભારે ભટકાણી હોત ને તો ખબર પડત. ઓન ભાઈ ઓલા હાહુ નાખી રાત નીંદર નો આવ્યો, ઘડીક આ બાજુ તડફડિયા પડે ને ઘડીક આ બાજુ તડફડિયા પડે ને ઘડીક આ બાજુ ફરે ને આખી રાત ની અંદર નો આવી. આખી રાત એક જ વિચાર આવ્યો કે જો આ આવી છે તો માથા ભારે કેવી છે. હા, એટલે ઘણીવાર આવી બધી વસ્તુ થતું હોય પણ મજા છે જીવનની અંદર કે આલમ હાજમ છે ઈશ્વરની કે એમાં બુદ્ધિશાળી તમામ નથી. આલમ હાજમ છે ઈશ્વરની કે એમાં બુદ્ધિશાળી તમામ નથી, થોડી બુદ્ધિવાળા થોડાને ગાંડાને ક્યાંય ગામ નથી. પણ આ ગમે આયોજન હોય ને એમાં દોઢા પહેલેથી જોવા મળે આપણને. ગમે આયોજન હોય એમાં દોઢા પહેલેથી જોવા મળે. પણ એની માટે કહેવાય કે ગળા વગર ગવાય નહીં, દાંત વગર છવાય નહીં, ગળા વગર ગવાય નહીં, દાંત વગર છવાય નહીં, અમુકને ઘરે લવાય નહીં, અમુકને ઘરે જવાય નહીં, નો ખાવાનું ખવાય નહીં, ખાધું હોય તો કહેવાય નહીં, ગધેડાને બકો ભરાય નહીં, મીંદડીને ધોકો મરાય નહીં, ભલે આપણી ભેંસ ધરાય નહીં પણ કોકના શેઢે ચરાય નહીં, ઉછીના લઈને વરાય નહીં ને દોઢ ડાયું ક્યાંય થવાય નહીં.
હા, પણ તમે જુઓ, આપણે પેલા ગામતરા કરવા જતા, અહીંયા ઘણા વડીલો બેઠા છે ને ખ્યાલ હશે કે પેલા ગામતરા કરવા જતા ને એટલે પેલા ઘોડિયું લઈને જતા, અને ઘોડિયું ના હિસાબે એવા નામ હતા. છત્રીસ પ્રકારની ઘોડિયું હતી કે પીરાણી, તાજણી, ઢેલ, હમણ, માણકી, પટ્ટી, નોરાળી, વળી, મૂંગી, ગણ, પાદલી, રોશલી, રેડી, સિંગાળી, ચોગારી, તેરી, છપ્પર, વાંગડી, જેની શાણી સમ ઢાલ, દાબડી, ભૂતડી, રેશમ, કેશમ, લખટ મુજબ લખી, વાંદરી, લાલ, ગટારી હમાળ, મળી રમે હર બિના લાજ મોકા ફૂલ વારી ધરા હોર એવા તરંગા ઉલાર. આટલી પ્રકારની ઘોડિયું હતી. પછી ઘોડિયુંના છપાકરા આવ્યા કે ડાબલા માણતા ધમકે સામી દણે ધમકે સામી રમે રમરા જકોળતા તો ચમકે વાંચા જલે વેલેદે ચલદા વાળે બ્રહ્મ વાળા ભરઠાળા ગતિ વાળા મોર બાપજી હાકાર વાળા ટાકાન સોરી વંદા કુરંગી આખાડે વાળા મુરોલા કરોડ તો ભાલા વાળા લડા કે બોલંગી ઉલંદે બજે જતાળા રોગે નહીં પતાળા કે જોડ સાતરીએ સાલાસામાં સોડા તીંગા બાજા ઠાળા ઠાળીએ સદારતા તો સાકાબંધી ઉપતા ડાબલા ઠોડા થમંગટા ગાળા નાળા તોડ સાંડે ડાળ. આવા પ્રકારના છપાકરા આવ્યા. આ છપાકરા બોલવાન ભાઈ બહુ અઘરા છે, પણ આ સમજાય નહીં પણ મજા બહુ આવે. હા, સમજાય નહીં પણ મજા આવે. પણ હવે તમે જુઓ, અત્યારે આપણે ગામતરા કરવા જઈ એટલે ફોર વ્હીલ ગાડી લઈને જઈ, અને અત્યારે ઘરે ઘરે ફોર વ્હીલો થઈ ગઈ. અહીંથી હું નામ બોલે ઘણા પા ફોર વ્હીલ હોય તો હાકલો પડકારો મારજો, અને નામ સાંભળ્યું હોય તો હાકલો પડકારો મારજો કે માર્કેટમાં ફોર વ્હીલ છે પણ કેટલી પ્રકારની? તો કે એસન્ટી, એવિયો, એક્સયુ, ઓડી ને એન્ડ ઓવર, રેપિડ, રોલ્સ, રિટસ, ઇટસ, લોરા ને Range Rover, Fortuner, Verna, Kia, Baleno, Brezza, Nexon, Harrier, Skoda, Sonet, Seltos, Amaze, Ciaz ને Thar, Ambassador, S S four, Altrila, Estila, i twenty, Ertiga, Indigo, Eon, Eeco, Innova, Tavera ને ફંટી, Corolla, Camry, Scorpio, Fun, Classic, Utility, Getz, Bolero, B M W, Beat ને જીવા, Zen, Xylo, Jeep, Gypsy, Jetty ને Jaguar, Van, Vista, Volkswagen, Vista ને WagonR, Duster, Fabia, Figo, Fiat, Fiesta, Ferrari, Sunny ને સુમો, સેન્ટ્રો ને સ્વિફ્ટ, સિયારા ને સફારી, ઉનો, નેનો, પોલો ને પજેરો, માઝા ને મર્સિડીઝ, માઇક્રો ને તુફાન, સેલ સીઆરવી ને Sonata, Astra, Ultra, Honda City, ઉમર છે દિલદાર.
એકવાર સાહેબ જોરદાર તાળીના ગડગડાટ સાથે હો, કારણ કે આપણે પૂરા એકડા યાદ નથી રહેતા યાર. હા, આખો કલમ ખડિયો આવી ગયો આમાં મારુતિનો, વિચાર કરી લો.
હા, એટલે હા એટલે મજા છે. પણ આમ જો આ થોડીક તાળીઓ પડી પણ મને મજા આવે. હા, આજના આયોજન તમારા માટે અને કલાકારો માટે એકવાર જોરદાર તાળીઓ વગાડવાની છે. પણ હું કહું ત્યારે કે ઉંદરને ઉછાળો નહીં, મીંદડીને માળો નહીં, કુંવરાને હાળો નહીં, હંસ ક્યાંય કાળો નહીં, સંસારીને ભેખ નહીં, મરણમાં કેક નહીં, સાયકલમાં જેક નહીં, વાંઢાને બ્રેક નહીં, કડી ઉપર તાળું નહીં, લાડુ ઉપર વાળું નહીં, કોટ ઉપર શાલ નહીં, બખ્તર ઉપર ઢાલ નહીં, કેરળમાં પાન નહીં, ઘર જમાનને માન નહીં, કૂતરાની પૂંછડી સીધી નહીં, કજિયામાં ક્યાંય વિધિ નહીં, ડુંગરા નરમ નહીં, ગુલ્ફી ગરમ નહીં, પાપીને ધરમ નહીં, એ ફળ ફૂલમાં ક્યાંય વાંધો નહીં. હવે તમે તાળી પાડો તોય વાંધો નહીં. હા, પણ હવે મારી છેલ્લી એક આઈટમ લઈ અને પછી આપણે હેમાંશુભાઈને પણ સાંભળવા છે કે ઘણી બધી વાર અમે આવી આઈટમ બોલતા હોય, છપાકરા બોલતા હોય, આ ટાઈમ ઓછો છે એટલે આપણે છપાકરા પછી લેવું. ઘણી વાર અમે આવું બધી વસ્તુ બોલતા હોય એટલે મને કીધું કે પ્રદીપભાઈ દાદા, મને કે પ્રદીપભાઈ તમને કાંઈ આટલું બધું તમે બોલો તો સુનિલભાઈ કાંઈ રોગ કે કાંઈ બીમારી? એટલે પછી મેં કીધું અહીંયા ઘણી માવડીઓ બેઠી છે, નહીં રોગના નામ ખબર હશે. એટલે મને પૂછ્યું, મને કીધું, મને કે પ્રદીપભાઈ તમને કાંઈ રોગ કે કાંઈ બીમારી? એટલે મેં એને કીધું કે નથી કા ટાઢિયો કાળિયો, તનમાં ટાઈફોઇડ મેલેરિયા નથી, ફલું ઝેરી, માથાનો કઢાપો આધા સીસી મગજની બીમારી નથી થઈ વેરી, નથી મારી આંખ ઉઠી આંધણી ટપોરી, અંધાપો મોતિયો નથી નેણ ભારે, રતાજણાપણું આપણને નથી ઝાંઝવું ભળાતું નથી નીર ઝરતા નેણે શાસ વારે, કાનમાં બેરાશ નથી હળાકા નીકળતા, ગળામાં કાકડાક નથી મુખ ચાંદા, નાક તો નરવું ઘણું મચ્છા માલણ થયા નથી, નથી ગાલ પછોળાક નથી દાંત માંદા, અન્નળી શ્વાસનળી સોરનળી આ બધુંય સલામત, શરદી ઉધરસ કફ કે નથી ખાંસી, અનિદ્રા એલર્જી અમલપિત્ત હરસ બગંદર નથી કોટ કાળો, અધંગ પાસરું આપણે કે વધ્યું નથી, નથી ગળા ગુમડુક નથી પગમાં વાળો, અને પા છપે સાટિયું ઉતાતિયું ઉંદરી ઓળી અછબડા રાજરોગ મહારોગ વીગો પોલિયો કમળો કમળી નથી સંધિવા શરીરે બકવા બામલાઈ બેરો બોબડો આધુ ધુ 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 આ કોઈ પણ જાતની આપણને તકલીફ છે નહીં. મારા મણુકા સલામત નથી ખસી મારી ગાદી, અહીંયામાં નથી એવો એક પણ હુમલો, સુખમું શરીરે ઘણું રલમલ સજન, માં ખોડિયારને દયાથી નાડ્યુમાં છે ઘણી નરવાયું. હવે આપણે હેમાંશુભાઈને સાંભળવા છે અને આપણે ખૂબ સરસ આનંદ કર્યો.